અમે આખો મહિનો કામ કરીએ છીએ, પરંતુ સરકાર અમને માત્ર વીસ દિવસનો પગાર આપે છે, ત્યારે સરકાર અમારા પગારમાં વધારો કરી આપે તેવી માંગણી સાથે મહિલાઓએ નર્મદા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આરોગ્ય વિભાગ સાથે જોડાયેલા આશા વર્કર મહિલા સુપરવાઇઝરો દ્વારા ગઈકાલે નર્મદા કલેક્ટર કચેરી ખાતે આવીને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં તેમણે કેટલીક માંગણીઓ કરી છે. ત્યારે આવેદનપત્ર આપ્યા બાદ તેમણે મીડિયા સાથે આ મુદ્દે વાત કરી છે.
અમે આશા વર્કરનું સુપરવિઝન કરતા છે. બધાને દસ કોઈ દસ બાર એવી બધી આપી છે આશા વર્કરોને, એની સુપરવિઝન કરતા છે. એ લોકો જે કામગીરી કરતા છે એ કામગીરી અમે બ્લોક ઓફિસે અમે બધી કામગીરી આપીએ છીએ. પગારની છે અમારે વીસ દિવસની અમને મહેતાનું મળે છે, વીસ દિવસની આપે છે અમને. તો પણ અમને આખે આખા ત્રીસ દિવસની કામગીરી કરે તો વીસ દિવસનું અમને ભાડું, ખાલી ભાડું અને તો મોબાઈલમાં બધું બધાને મેસેજ આપવાના, તેમાં બધું પૂરો થઈ જાય છે પગાર. અમને પૂરતો પગાર અમને મળતો નહીં, એની માંગણી છે અમને આજે.
સર, અમે આશા આ બહેનોની સુપરવાઇઝર છે. અમને પગાર મતલબ જે મળે છે એ અમને ભાડું જ મળે છે. અમને પગાર નહીં, મહેનતુણ મળે છે અમને ભાડા પેઠે, અને એટલામાં અમને પોસાતું નથી. ટીએડીએ જ મળે છે અમને, પૂરું થઈ જાય છે.
ભાડામાં બધું પૂરું થઈ જાય છે અમારે.
તો ગવર્મેન્ટ બધાનો પગાર વધારે છે, તો અમે અમને બધી બહેનોને એવું છે કે અમારું પણ વધે, મતલબ પગાર વધે. એ સાગબારા, ડેડિયાપાડા, તિલકવાડા, નાંદોદ ને ગરુડેશ્વર.
હાલની કાળઝાળ મોંઘવારીમાં મહિલાઓ નજીવા પગારમાં નોકરી કે કામગીરી કરે છે, ત્યારે સરકાર મહિલા કલ્યાણ, મહિલા સશક્તિકરણની વાતો તો કરે છે, પરંતુ આરોગ્ય સાથે સંકળાયેલી આ મહિલાઓના પગાર કેટલા છે અને તેઓ કયા પ્રકારની પરિસ્થિતિમાં કામગીરી કરી રહ્યા છે એ જોવાની ફરજ પણ છે. તો આ જ પ્રકારના વધુ અહેવાલ માટે અમારી નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.